વાત કરીશું રંગીલા રાજકોટની. રાજકોટમાં શ્રી રાજ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. મેગણી સાંગણવા રોડ પર આવેલી છે શ્રી રાજ ફેક્ટરી, જેમાં ઘટનાની જાણ થતાં જ બે ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર તાબડતોબ દોડી આવી હતી. આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવવામાં આવ્યો. શ્રી રાજ ફેક્ટરીમાં આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. શ્રી રાજ ફેક્ટરીમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. તો રાજકોટમાં શ્રી રાજ ફેક્ટરી આવેલી છે, જેમાં ભીષણ આગ લાગી હતી, જેમાં મેંગણી સાંગણવા રોડ ઉપર આ શ્રી રાજ ફેક્ટરી આવેલી છે. ઘટનાની જાણ થતાં જ બે ફાયર ફાઇટરની જે ટીમ છે તે ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, શ્રી રાજ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે, કયા કારણોસર આગ લાગી અને હાલ શું સ્થિતિ?
જી ચોક્કસ, રાજકોટના જે લોધિકા તાલુકા અંતર્ગત જે સાંગણવા રોડ આવેલ છે ત્યાં એક જે પ્લાસ્ટિકની ફેક્ટરી છે તેમાં આ આગની ઘટના છે તે સામે આવી છે. શ્રી રાજ નામની જે આ પ્લાસ્ટિકની ફેક્ટરી છે કે જે પ્લાસ્ટિકની ડીશ સહિતની વસ્તુઓ બનાવતા હતા તેમાં કોઈ કારણસર આગ લાગી છે ને આગના લીધે ખૂબ જ મોટી સંખ્યામાં ધુવાડો અને આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા હતા. જોકે સદનસીબે આ દુર્ઘટનાની અંદર કોઈ જાનહાનિ સર્જાઈ નથી. હાલ ફાયર વિભાગ છે તે બપોરના સમયે આગ લાગી છે ત્યારથી અત્યાર સુધી હજુ પણ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આગ શા કારણથી લાગી તેને લઈને કોઈ હજુ પણ હકીકત સામે નથી આવી. જી.
આભાર ગૌતમ માહિતી બદલ.